કરજણમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું. ક્ષત્રિય રાજપૂત સમાજ વાડીની બાજુમાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું. ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય મેદાને રહ્યા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કરજણ પોલીસનો ગોઠવાયો હતો ચુસ્ત બંદોબસ્ત. 147 કરજણ વિધાનસભા વિસ્તારના ક્ષત્રિય રાજપૂત સમાજના રમજુભા જાડેજા, મનીષસિંહ પરમાર, વિક્રમસિંહ રાઉલજી, ધારીની બા, મહેન્દ્રસિંહ યુવાનો સહિત સંકલન સમિતિ આગેવાનો રહ્યા હાજર. 22 ભરૂચ લોકસભા ચૂંટણીને હવે રહ્યા છે ગણતરીના દિવસો બાકી. ક્ષત્રિય સમાજે ભાજપ વિરોધ મતદાન કરવા લીધી શપથ. 22 ભરૂચ લોકસભા વિસ્તારમાં આવે છે 147 કરજણ વિધાનસભા વિસ્તાર. ક્ષત્રિય, વાણિયા, બ્રાહ્મણ દરેક માટે સ્વાભિમાન, દરેક સ્ત્રી માટે સૌથી મોટી કડી ધારીની બા. मैं नारी मेरी पहचान मेरे शब्द बोलेंगे, मैं नारी मेरी पहचान मेरे शब्द बोलेंगे, हुआ है गरीन पे वार मेरे शब्द बोलेंगे, शब्दों की है तेज धार मेरे शब्द बोलेंगे. ધારીની બા. જય ભવાની, જય ભવાની, ભાજપ જવાની સૂત્ર સાથે અમારી લડત ચાલુ છે. દિવસે ને દિવસે ઉગ્ર બનતી જાય છે. અમારા સૂત્રો પણ અડગ છે. ક્ષત્રિય સમાજમાં કોઈ જગ્યાએ ભાગલા પડ્યા નથી ને મને અપેક્ષા હતી કે આટલા ટાઈમથી ક્ષત્રિય આંદોલન ચાલે છે તો સાહેબ બે શબ્દ કહેશે, પણ સાહેબ કંઈ બોલ્યા નથી, તેનું મોટું દુઃખ છે. સોમનાથજીનું મંદિર કઈ રીતે રહ્યું? વિધર્મી લડવા આવ્યા તો તેમની સામે કોણ લડ્યું તે બધાને ખબર છે. સામાજિક લડત અમારી ચાલુ છે. જામનગરમાં પ્રધાનમંત્રી જામ સાહેબને મળ્યા, આશીર્વાદ લીધા. એક પ્રકારનું રાજકારણ છે. દર વખતે આવે તો જામ સાહેબને મળે, એનાથી ક્ષત્રિય સમાજને કોઈ ફરક પડતો નથી. ક્ષત્રિય સમાજની લડત ચાલુ છે. ક્ષત્રિય સમાજ મોદી સાહેબની પણ નારાજ છે. રમજુબા જાડેજા. રૂપાલાના નિવેદનના અનુસંધાનમાં ભાજપને ઘણું નુકસાન. મોદી સાહેબને 26એ 26 સીટ પર દેખાશે. સમગ્ર ગુજરાતમાં પડઘો પડ્યો છે. આજે 40 દિવસ પૂરા થયા છે. નરેન્દ્ર મોદી ગુજરાતમાંથી વડાપ્રધાન બન્યા હતા અને તેમણે કહ્યું હતું કે તમે મને કાગળ લખજો, પોસ્ટકાર્ડ લખજો. મારી માતા બહેનોએ લાખ જેટલા પોસ્ટકાર્ડ લખ્યા પછી તેમને ગીત ગાયું, કાગળિયા લખી લખી થાકી પણ તારા તો ભૈલા મનમાં નથી. યુવરાજસિંહ. 2002 પછી તેમને એકલા પાડવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજ તમારી સાથે હતો, આજે તમે અમારી સાથે નથી. આ લડાઈ 44 કરોડ ક્ષત્રિયોની છે. મહેન્દ્રસિંહ.
અમારા આમંત્રણના માન આપીને અત્યારે કરજણ પોર શિનોર અસ્મિતા ક્ષત્રિય સંમેલનનું આયોજન કરવામાં આવેલું અને તેમાં બહોળી સંખ્યામાં માતા બહેનો હાજર છે. જ્યારે અમારી બહેન દીકરીઓ માટે જો એક પુરુષોત્તમ રૂપાલાજી અમારી બહેન બેટીઓ સુધી અસ્મિતાની વાતો જ્યારે કરતી હોય ત્યારે ક્ષત્રિયો આજ દિવસ સુધી તો ક્યારેય આ સરકાર પાસે માગ્યું નથી. અમે અમારા રજવાડાઓ જ્યારે દાન આપી દીધા હોય તો માગવાનો તો પ્રશ્ન જ નહોતો ઊભો થતો. અને જ્યારે અમારી બેન દીકરીઓ પર અસ્મિતાની વાત આવી ત્યારે બધા ક્ષત્રિયોએ વિચાર્યું કે ભાઈ, અત્યાર સુધી આપણે માગ્યું નથી, તો આપણે એક જ વસ્તુ છે કે જ્યારે અમારી બેન દીકરીઓની જો આવી ટિપ્પણી થતી હોય તો પુરુષોત્તમજીની ટિકિટ કાપી અને પુરુષોત્તમજીના કોઈ પણ કુટુંબના કોઈ વ્યક્તિને આપો. અમારા ક્ષત્રિય સમાજની એવી કોઈ માગણી નથી કે ભાઈ, તમે ફક્ત ક્ષત્રિયને આપો. છતાં પણ આ બેરી મૂંગી સરકારે અમારી વાત સાંભળી નહીં. ત્યારબાદ અમારા જે સંકલન સમિતિ, સંકલન સમિતિના નેજા હેઠળ એક આયોજન કરવામાં આવ્યું અને અત્યારે બહોળી સંખ્યામાં બહોળો પ્રતિસાદ ગામે ગામથી અમને મળે છે. ઘણી જગ્યાએ એવું છે કે માઇનોરિટી સેલ છે, બ્રાહ્મણ સેલ છે, એસસી સેલ છે, એસટી સેલ છે, દલિત સેલ છે, દરેકે દરેકનો સમર્થન અમને મળે છે. બસ, અમારી આ જ જીત છે. પુરુષોત્તમ રૂપાલા એ જે કંઈ બોલ્યા છે એનું ભાજપે બહુ મોટું પરિણામ ભોગવવાનું.
અમારા ક્રાઇટેરિયા પ્રમાણે કરજણ જે છે ભરૂચ જિલ્લામાં લોકસભામાં આવે છે. 80-20નો રેશિયો ચાલતો હતો, સટોડિયા ચલાવતા હતા, એ 20 બી પૂરા કરી નાખ્યા, એટલે 100% અહીંની સીટ ભાજપ ખોવે છે. એ માટેની અમારી ભાગરૂપી આ તૈયારી.
અને દેશના વડાપ્રધાન જામ સાહેબને મળ્યા છે અને જામ સાહેબે ખાતરી આપી, શું કહેશો?
આમાં એવું છે કે જેટલા રાજા રજવાડા છે એમની ઘણી મોટી મોટી પ્રોપર્ટીઓ અધિગ્રહણ ના થાય, એટલે કદાચ એવું ને કોઈને કોઈ બીક. અમે સમજીએ છીએ, અમે ક્ષત્રિય છે, રજવાડા મજબૂર છે. મજબૂરી કા નામ મહાત્મા ગાંધી. ગાંધીજીને આફ્રિકામાં પાછળ લાત ના પડી હોત તો એ અહીંથી અંગ્રેજોને ખદેડે નહીં. અમે સૌ સમજીએ છીએ, એમની કોઈ મજબૂરી હશે, પણ અમારો આજે અસ્મિતા, આજે લડાઈ છે. આપ જોઈ રહ્યા છો કે જેમ દિવસે દિવસે અસ્મિતા મહાસંમેલનમાં જે ભીડ છે ને, એની 20% ભીડ પણ ભાજપના સંમેલનોમાં નથી. અને એ પણ 20% ભીડમાં ઢેબરા, 500 રૂપિયા, સાડીઓ, આવા જવાનો બંદોબસ્ત કરવામાં આવે છે. ત્યારે આ ક્ષત્રિય સમાજ પોતાના સ્વ ખર્ચે પોતાની ગરિમા સાચવવા, આપ જુઓ, ફક્ત ક્ષત્રિય સમાજ નહીં, આપ દિવસે દિવસે આ બ્રાહ્મણ સમાજના બેન પોતાનું નેતૃત્વ કરી રહ્યા છે, જાહેર કરી રહ્યા છે. અત્યારે વૈષ્ણવ સમાજ, જૈન સમાજ, અઢારે અઢાર વર્ણનો અમને સહયોગ મળી રહ્યો છે. એટલે આ વખતે જે 400 કે પાર, 400 પે કાર કે છે ને, આ 200ની બહાર નહીં નીકળવા દઈએ.
આપ કહો છો અઢારે અઢાર વર્ષ આપની સાથે છે, પરંતુ કરજણના જ કેટલાક ક્ષત્રિયો નારાજ છે.
આમાં ક્ષત્રિયો નારાજ નથી. હું આપના માધ્યમથી એક વસ્તુ કહેવા માંગુ છું. ભૂતકાળમાં અત્યારે અમે રાજપૂત અને ભાજપૂત બે ભૂમિકા ભજવી છે. અત્યારે આ સિઝન આવી છે ઇલેક્શનમાં કમાઈ લેવાની. હવે કોઈની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તો આ કમાવાનો અવસર છે, કમાવે છે. ક્ષત્રિય સમાજને કોઈ ફરક પડતો નથી. અને એક વસ્તુ યાદ રાખજો, અમુકની મજબૂરી હોય અને એ અમુક જે અંદર છે ને એ અમને પાછલા બાયણે સપોર્ટ કરે જ છે અને અમારે એમને વધારે જરૂર બી નથી. બાતમી આલો, બહુ થઈ ગયું.
આજે કરજણ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને બહુ બહોળી સંખ્યામાં ભાઈઓ, યુવાનો અને બહેનો હાજર રહ્યા છે અને બહુ ખૂબ જ ઉત્સાહ છે કે ક્ષત્રિય અસ્મિતાની જે કાંઈ લડત ચાલી રહી છે, એક સામાજિક લડત છે અને સામાજિક લડતમાં અન્ય સમાજના લોકો પણ, વણિક સમાજ, જૈન સમાજ, અન્ય સમાજના લોકો પણ જોડાઈ રહ્યા છે.
સમય બહુ ઓછો છે, વાત તો ઘણી બધી છે. છેલ્લે એક વાત પૂરી કરીશ. અમારા ઠળિયામાં છે ને મમ્મી, હું નાનો જ હતો, મારી મમ્મી તો અત્યારે નથી રહ્યા, પણ એમના સપના છે એ બધા સંગઠિત હું વકી રહ્યો છું. આપ સૌનો સાથ સહકાર મળશે હું ચોક્કસ કરીશ. રાજકારણ માટે નથી આવ્યો, આવ્યો હોત તો બરોડામાં હોત. બરોડા લોકસભાનો ઉમેદવાર છું, નંબર 6. પરંતુ આજે કરજણમાં કેમ આવ્યો?
એ અમારા માટે બહુ આનંદની વાત છે.
રાજકારણથી અલગ થઈને મારે તમારા માટે વાત કરવી છે.
એ બધાનો પણ હું આભાર માનું છું અને ક્ષત્રિય સમાજને કહેવા માગું છું કે હજી પણ અન્ય સમાજના લોકોનો આપણે સંપર્ક કરીએ અને આપણી સાથે જોડીએ.
મારે આપ સૌના સ્વાભિમાનનું રક્ષણ માટે છે એ તમામ નથી, મને ક્યારેય જોવા નથી મળી. છેલ્લે વાત મારી પૂરી કરીશ એટલા માટે મારી મમ્મીએ જ્યારે નાના હતા ને ત્યારે કીધું કે બેટા, સુઈ જા નહીં તો ભૂકંપ આવો.
આ દેશ હિતની લડાઈ છે, પ્રજાહિતની લડાઈ છે અને એમાં બધા સાથે મળી અને લડીએ. 7 તારીખે જંગી બહુમતીથી આપણે મતદાન કરીએ, સવારમાં પહેલું મતદાન કરીએ, એ જ બધાને અપીલ છે.
એક વખત એવું બન્યું, ઠળિયા અમારું ગામ, તો મેં કીધું મમ્મી, રાત્રે કાકા છે ને એ દારૂ પીને આંગળી લઈને જાય છે.
આભાર. જય માતાજી.
મારી
ધારેણીબા જાડેજા, સુરતથી આવી છું ને સંકલન સમિતિમાં દક્ષિણ ગુજરાતના મહિલા પ્રવક્તા તરીકે મારો હોદ્દો ધરાવું છું અને અહીંયા હું આજે કરજણ સિનોર ખાતે જે મહાસંમેલન યોજાયું છે તેમાં હું ઉપસ્થિત થઈ છું.
મિત્રો, કદાચ આ જનમેદની મારા જીવનની પહેલી જનમેદની છે.
બહુ મોટી સંખ્યામાં 5000ની આસપાસ કે એનાથી પણ વધારે લોકો અત્યારે અહીંયા હાજર છે અને બહુ સરસ સભા થઈ રહી છે.
હું યુવરાજસિંહને જોઉં છું, શેખાવત સાહેબને જોઉં છું, સાહેબની રીલો જોઉં છું. જે ઇન્સ્પિરેશન, જે પ્રેરણા અને જે તાકાત મળે છે એવું આજ સુધી મને કોઈ સમાજની એકતા મને ક્યારેય જોવા નહોતી મળી.
મોટી સંખ્યામાં ક્ષત્રિયાણીઓ પણ હાજર છે અને અમારી એક જ અપીલ છે કે ભાજપની સામે અમે વોટિંગ કરીએ, ભાજપને હરાવવા માટે અમે તત્પર છીએ અને અમે બધાને એક જ અપીલ છે કે ભાજપની વિરોધમાં જ મતદાન થાય.
અને મારા વિશે વધારે જાણવું હોય તો તમે ગૂગલ કરશો who is Hardik Doshi, તો તમને જાણવા મળી જશે. મારી લાખોની કરોડોની નોકરીની ઓફર.
કરજણ પોર સિનોર
અનિરુદ્ધસિંહ કણિયાર, સિંધા હિરણસિંહ પ્રહલાદસિંહ કરજણ, ગોહિલ બાદલભાઈ ભીખાભાઈ મિયાગામ, ચૌહાણ યુવરાજસિંહ દિલીપસિંહ કુરાડી, યાદવ હરેન્દ્રસિંહ જસવંતસિંહ મિયાગામ, રાજ નરેન્દ્રસિંહ વોચ, ચૌહાણ કટારિયા કેતનસિંહ મહેન્દ્રસિંહ કરજણ, ચાવડા કિરીટસિંહ સરદારસિંહ કરજણ, અટાલિયા ઓમકારસિંહ કરજણ અને ગોહિલ રાજદીપસિંહ રાજેન્દ્રસિંહ કરજણ.
ખાતે ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતની અંદર આજે જે રૂપાલાએ વાણી વિલાસ કર્યો હતો એના અનુસંધાનમાં તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે જે અસ્મિતા સંમેલન થઈ રહ્યા છે એમાં ક્ષત્રિય સમાજનો જે આક્રોશ છે એ આપ સર્વેને ખબર જ છે.
આવા નાના નાના મિત્રોએ મારી સાથે રહી અને આ એક સંમેલનનું આયોજન કરેલું અને આપણે આ સંમેલનને સફળતા સુધી પહોંચાડ્યા.
અને આપ મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતની અંદર આજે એલાન કરવાનું કહીશ કે ભાજપ સરકારને આજે રૂપાલાનો વાણી વિલાસ દેખાતો નથી, એનો આક્રોશ સમગ્ર ગુજરાતની અંદર ફેલાયેલો છે.
ત્યારે હું આજે આજના પ્રસંગે મારી ટીમને પણ હું ધન્યવાદ આપું છું અને આજના અમારા આવા આમંત્રને માન આપી આપ તમામ મહાનુભાવો, માતા, બહેનો, ભાઈઓ, બહેનો, અમારા વડીલો જે પધાર્યા તેઓનો દિલથી હું ધન્યવાદ.
અને અમારા થકી અને હું આદેશ કરીશ તમારા થકી કે નરેન્દ્ર મોદી સાહેબને આ દેખાયું નહીં અને આજે ભાજપને ખૂબ જ નુકસાન થશે.
જય માતા.
26એ 26 સીટની અંદર આજે ભાજપનો વિરોધ કરી રહ્યા છે અને ભાજપનો વિરોધ એમને ખૂબ જ નીચલા સ્તર પર લઈ જશે.
મિત્રો, અહીંયા મોટી સંખ્યામાં ક્ષત્રિય બંધુઓ અને બહેનો ઉપસ્થિત છે, પણ પાછળ હું અહીંયાથી જોઈ રહ્યો છું કે ખૂબ શિસ્તબદ્ધ રીતે આપણું પોલીસ ડિપાર્ટમેન્ટ અને પોલીસ અધિકારીઓ પણ આપણી વચ્ચે છે.
જ્યારે તમામ ક્ષત્રિય સમાજને આજે અલાયદો રાખી એમને જે અન્યાય થઈ રહ્યો છે અને ક્ષત્રિયોને તમામ સમાજે જ આજે સમર્થન આપ્યું છે, ત્યારે ચોક્કસપણે હું એક જ વસ્તુ કહીશ કે જય ભવાની, ભાજપ જવાની.
આ તમામ પોલીસ અધિકારીઓનો અમે ખૂબ અંતઃકરણથી આભાર માનીએ છીએ. પણ એક બીજી પણ ખાતરી આપું છું કે આ ક્ષત્રિય સમાજ છે, અહીંયા અમે એવું કોઈ અજુગતું અશિષ્ટ.